દેશમાં વધી રહેલી મોંઘવારી અને તેમાં પણ હાલમાં જ સરકાર દ્વારા ગેસના સિલિન્ડરના ભાવમાં કરેલા અધધધ કહેવા તેટલા વધારાના વિરોધમાં સુરત શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલય પહોંચી સૂત્રોચ્ચારો કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દેશમાં વધતી મોંઘવારી અને સબસિડી વગરના ગેસ સિલિન્ડરના વધેલા ભાવની સામે શહેર કોંગ્રેસની મહિલા સમિતિએ મોરચો માંડ્યો હતો. કોંગ્રેસની મહિલાઓએ કલેક્ટર કચેરી પહોંચી હતી. કલેક્ટરને આવેદનપત્ર આપીને મહિલા કોંગ્રેસની સભ્યોએ સ્મૃતિ ઈરાનીના પોસ્ટર દર્શાવવાની સાથે સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા અને મોંઘવારી સામે લડવા માટે સરકાર પાસે કોઈ યોજના ન હોવાનું જણાવી ગેસમાં થયેલો વધારો પાછો ખેંચવાની માંગ પણ કરી હતી. ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી પણ મહિલાએ ઉચ્ચારી હતી.
આજે સુરત શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કલેક્ટર શ્રીના મારફતે નરેન્દ્રભાઈ મોદી, જે આપણા દેશના વડાપ્રધાન છે, એમને અમે આવેદનપત્ર પહોંચાડવા માટે અહીં આવ્યા છીએ. અને 2 દિવસની અંદર જે રાંધણ ગેસના બાટલાની ઉપર તોટિંગનો જે 150 રૂપિયાનો ભાવ વધારો ઝીંકી દેવામાં આવ્યો છે, એ સામાન્ય પ્રજાની ઉપર જ્યારે આ ભારણ આવે છે ત્યારે સરકારે વિચારવું જોઈએ કે એમણે ઉજ્જવલા યોજના આપેલી હતી જનતાને અને એમાં કહેવામાં આવેલું હતું કે મફતમાં રાંધણ ગેસની સુવિધાઓ ગૃહિણીને આપવામાં આવી છે. તો એ જે ફર્સ્ટ બાટલો હતો એ એમણે ફ્રી આપેલો હતો. પછી રિફિલ ઉપર એમણે જે ભાવ વધારા ધરખમ કર્યા છે સમયાંતરે અને અત્યારે જે 150 રૂપિયાનો ભાવ વધારો થયો છે એ પાછો ખેંચાવવો જોઈએ, જેથી કરીને સામાન્ય પરિવારની અંદર ગૃહિણીઓનું જે બજેટ હોય છે, જે એમનો એક ફિક્સ્ડ સેલરી હોય છે કે પગાર હોય છે કે એ રોજે રોજ કમાતા હોય છે, એ એમનું બજેટ ન ખોરવાય અને આ રસોડાની અસર સીધે સીધી એમના બાળકોના ભરણ પોષણ ઉપર પણ પડતી હોય છે. તો અમારી કેન્દ્ર સરકારને માંગ છે, નરેન્દ્ર મોદીજીને અમે આજે આવેદનપત્ર આપ્યું છે કે જે ભાવ વધારો ઝીંકાયો છે એ તાત્કાલિક ધોરણે પાછો લેવામાં આવે.
એક તરફ દેશમાં મોંઘવારી આસમાને પહોંચી જવા પામી છે અને તેની સામે સરકાર દ્વારા રાંધણ ગેસના સિલિન્ડરના ભાવમાં વધારો કરતા આમ આદમીના પેટ પર પાટું સમાન છે. Azhar Qureshi, G 24 News.